કાળી બિલાડી અને સફેદ બિલાડી. એક દિવસ રસ્તા પર શાંતિ હતી, પણ અચાનક એક રોટલી પડી હતી. કાળી બિલાડી: "અરે, આ રોટલી તો મારી છે!" સફેદ બિલાડી: "શું? તું એવું કેમ કહેશે? એ તો મેં જોઈ હતી પહેલા." કાળી બિલાડી: "હમ, હું તારી વાત નથી સાંભળતી." સફેદ બિલાડી: "એટલે તું લડાશે હવે?" એટલામાં એક વાંદરો આવી ગયો. વાંદરો: "હે હે હે હે, કેમ લડી રહ્યો છો બિલાડીઓ? શું થયું?" બિલાડીઓ: "અમે નક્કી નહીં કરી શકીએ કે રોટલી કોની છે." વાંદરો: "અરે વાહ, આ તો મજા આવશે! હું ન્યાય કરીશ." એ રોટલી તોડી નાખે છે. એક ભાગ મોટો, એક નાનો. વાંદરો: "હમ, આ તો સરખું નથી, મને થોડું ખાવું પડશે." અને એ ખાઈ જાય છે. થોડું, પછી ફરીથી. કાળી બિલાડી હેરાન થઈને: "એ, તું તો બધું જ ખાઈ રહ્યો છે!" સફેદ બિલાડી: "હવે તું શું કરવાનો? ખાલી છાંટાઓ જ રહી ગયા છે." અંતે વાંદરો આખી રોટલી ખાઈ જાય છે. બંને બિલાડીઓ: "અરે બાપ રે, હવે અમારે માટે કાંઈ નહોતું બચ્યું." શીખ: લાલચ અને લડાઈમાં હંમેશા નુકસાન થાય છે. મેર બેઠે વહેંચો, નહીં તો ત્રીજો હસતો રહી જાય.